ગોધરા ખાડી ફળિયા મારવાડી વાસ વિસ્તાર વોર્ડ નંબર 1ના તારીખ 5/9/2024ના રોજ ખાડી ફળિયા મારવાડી વાસ વિસ્તારમાં આવેલું રામદેવ પીર બાબાનું મંદિર આસ્થાનું પ્રતીક છે. ભગવાન શ્રી રામદેવ પીર બાબા બીજના દિવસે જે પણ મનોકામના માંગો છો તે પૂર્ણ થાય છે. આ મંદિરે આસ્થાનું એક પ્રતીક માનવામાં આવે છે. Story report by Chaman Rajput.
બોલે રામા પીર કી જય. ભાદરવા સુદ બીજ તારીખ 5/4/9/2024 રામાપીરનો પાટ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. ખાડી ફળિયા મારવાડી વાસ જાલોરી સમાજ તરફથી ભવ્યથી ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો છે અને આજે 5 કિલો કેક તેમજ 56 ભોગનો ભોગ ચડાવવામાં આવ્યો છે. તેમજ અહીંયા લગભગ વર્ષોથી બહુ પુરાણું, જ્યારે છાપરું હતું ત્યારથી આ મંદિર એ પ્રખ્યાત થયેલું છે અને લગભગ નોમના દિવસે ઓછામાં ઓછી લગભગ 60, 70, 80થી 90 નેજાઓ ચડાવવામાં આવે છે અને આ વિસ્તારમાં ઓછામાં ઓછી 10થી 15 હજાર માણસ તે દિવસે ભેગું થાય છે. અને આ મંદિરનો મહિમા બહુ અતિ ભારી છે અને જે કોઈની મનોકામના હોય તે મનોકામના અહીંયા પૂરી થાય છે. માટે આ મંદિરનો જે બી હોય 56 ભોગથી અમે આજે બાબાને અર્પણ કરીએ છીએ અને આપણે જાલોરી સમાજ તેમજ મારવાડી સમાજ તેમજ ગુજરાતી ભાઈઓ દરેક આ મંદિરને લાવો લે છે. તેમજ આ મંદિરમાં દરેક વ્યક્તિએ, હું તો કહું છું કે કોઈ નાનાથી નાનો માણસ પણ અહીં આગળ રડતો આવ્યો તો હસતો જાય છે. માટે આ મંદિરની ભવ્યતા બહુ સારી છે અને દરેક ભાઈઓ, યુવાનો બહુ સારો સાથ સહકાર આપે છે. તે બદલ બોલે રામા પીર કી.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.